નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું મંચાઉ સૂપ. તો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને આવી શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ જો આપણને વેજીટેબલ આવી રીતે સૂપ મળી જાય તો પીવાની મજા આવી જાય. તો એના માટે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા મેં રેડી કરી દીધા છે. તો કોબીજને આપણે ઝીણી એકદમ સમારી લીધી છે, કેપ્સિકમ સમારીને લીધા છે, ફુલાવર આપણે થોડું લીધું છે ઝીણું સમારીને, લીલી ડુંગળીના આપણે પાન લીધા છે, ટામેટાને આપણે ઝીણા સમારી લીધા છે, ગાજરને પણ આપણે એકદમ ઝીણું સમારી લીધું છે અને લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ આપણે લીધો છે અલગ, અને નૂડલ્સ આપણે ફ્રાય કરેલા લીધા છે. અને વઘાર માટે આપણે લસણને પણ સમારી લીધું છે, આદું અને મરચાં. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ બનાવવાની. મિત્રો, આપણે સૂપ બનાવવાની શરૂઆત કરીશું. પહેલાં આપણે વાસણમાં થોડું તેલ લઈ લઈશું. તેલ આપણે એકદમ ઓછું જ લઈશું અને ત્યારબાદ એમાં આપણે સમારેલું આદું, લસણ અને મરચાં અને આમાં એડ કરી દઈશું. થોડું આપણે એને હાથથી આ રીતે ચમચાની મદદથી હલાવી લઈશું. ત્યારબાદ એક પછી એક વેજીટેબલને આમાં એડ કરીશું. સૌ પહેલાં તો આપણે આમાં ગાજર એડ કરીશું, ઝીણું સમારેલું. ત્યારબાદ ફુલાવર આપણે એડ કરીશું, ઝીણું સમારેલું. ત્યારબાદ કોબીજ એડ કરીશું. ત્યારબાદ આપણે કેપ્સિકમ એડ કરીશું, ટામેટા એડ કરી લઈશું. લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું અને આને આપણે એકવાર હલાવી લઈશું.
વેજીટેબલ આપણા સરસ એવા કલરફુલ લાગી રહ્યા છે અને આપણે મીડિયમ ગેસ ઉપર થોડી વાર માટે હલાવીશું. આપણે આમાં ટેસ્ટ મુજબ મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ મરી પાવડર આપણે એડ કરીશું. મરીને આપણે ક્રશ કરી અને લેવાના છે, અધકચરા જ આપણે ક્રશ કરીશું. એને પણ આપણે આમાં એડ કરી દઈશું અને બરાબર હલાવી દઈશું. હવે આપણે આમાં પાણી એડ કરીશું. પાણી આપણે વધારે આગળ પડતું જ એડ કરવાનું છે આમાં, કારણ કે શાકભાજીને બધા જ વેજીટેબલને પાણીમાં આપણે સારી રીતે કૂક થવા દેવાના છે. એટલે આપણે આમાં હવે પાણી એડ કરી દઈશું. આપણા બધા જ વેજીટેબલને પાણી સાથે એકદમ પાણી આપણું અડધું થાય ત્યાં સુધી આપણે વેજીટેબલને આમાં થવા દઈશું, જેથી બધા જ વેજીટેબલનો સ્વાદ છે એ આની અંદર આવી જાય. મિત્રો, આપણો સૂપ રેડી થાય ત્યાં સુધી આપણે વેજીટેબલ સ્ટોક બનાવી દઈશું. તો આપણે જે પણ શાકભાજી કટ કર્યા છે એનો જે રફલી આપણે એને કટ કરી અને આ જે પાછળનો હિસ્સા છે એ ફેંકી દઈએ છીએ, એ બધાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે અને એને આપણે 2થી 3 પાણીથી ધોઈ અને આમાં પાણી એડ કરીને આપણે આને પણ ઉકળવા દઈશું. આ રીતે આપણે વેજીટેબલ સ્ટોકને તૈયાર કરી દઈશું. તો મેં આમાં ગાજરને જે છીણ્યું છે એની છાલ, ફુલાવરની, પત્તાગોબીની, લીલા મસાલાના ડંઠલ, આ બધું આપણે આની અંદર એડ કરી દીધું છે. કેપ્સિકમને જે આપણે કટિંગ કર્યું એના પણ ડંઠલ લઈ લીધા છે. હવે આને આપણે પાણી ડૂબે એટલું, વેજીટેબલ ડૂબે એટલું પાણી એડ કરી અને આને પણ આપણે ઉકળવા દઈશું. તો આને આપણે બીજા ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. મિત્રો, આપણો વેજીટેબલ સ્ટોક તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણે સ્ટોકને લઈ લઈશું, ગાળી લઈશું. આમાં પણ બધા જ વેજીટેબલનો એકદમ સરસ એવો ફ્લેવર આવી ગયો છે. હવે આ સ્ટોકને આપણે આપણા સૂપમાં એડ કરી દઈશું. હવે આ સ્ટોકને આપણે આની અંદર એડ કરી દઈશું.
હવે આપણે આને ઉકળવા દઈશું અને આપણો સૂપ ઉકળે ત્યાં સુધી આપણે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરી દઈશું. મિત્રો, આપણે 2 ચમચી મોટી આપણે કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે પાણી એડ કરી અને સ્લરી બનાવી દઈશું, જેથી કરીને આપણો સૂપ ગાઢો થાય. 60થી 70% આપણો સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે એમાં સ્લરી એડ કરીશું અને બીજા સોસ એડ કરીશું, જેથી એનો ફ્લેવર પણ એમાં આવી જાય. તો આપણી સ્લરી રેડી થઈ ગઈ છે મિત્રો. હવે થોડી થોડી આમાં એડ કરી અને આપણે હલાવીશું, સૂપમાં એડ કરી દઈશું. હવે મિત્રો, આપણે સ્લરીને આમાં એડ કરી અને આ રીતે હલાવતા જઈશું. અને આને સ્લરી સાથે ઉકળવા દઈશું. તો આપણો સૂપ છે થોડો ગાઢો થયો છે, હજુ આપણે આને સારી રીતે ઉકળવા દઈશું. એમાં આપણે 2થી 3 ચમચી આપણે સોયા સોસ એડ કરીશું અને 2 ચમચી આપણે ગ્રીન ચીલી સોસ એડ કરીશું. હવે આપણે આને સારી રીતે ઉકળવા દઈશું. હજુ સૂપને થતો થોડો ટાઈમ લાગે છે, પણ બધા જ વેજીટેબલનો સ્વાદ આની અંદર સારી રીતે બેસે એ માટે આને સારી રીતે ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો આપણે આને થોડી વાર માટે હજુ ઉકળવા દઈશું, 10-15 મિનિટ હજુ ઉકળવા દઈશું. મિત્રો, આપણે સૂપને ચેક કરી લઈશું. આપણો સૂપ રેડી થઈ ગયો છે. હવે આપણે મીઠું જો થોડું ઓછું લાગે તો આપણે આમાં એડ કરી શકીએ છીએ. આપણે પાણી એડ કર્યું હતું એટલે મીઠું થોડું ઓછું ટેસ્ટ થઈ જાય, તો એમાં થોડું મીઠું એડ કરીશું. ઉપરથી આપણે થોડી ચપટી ખાંડ એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું.
એકાદ મિનિટ માટે હલાવી લઈશું. ત્યારબાદ આપણે આને સર્વ કરી લઈશું. મિત્રો, આપણો મંચાઉ સૂપ બનીને રેડી થઈ ગયો છે અને આપણે હવે સર્વ કરી લઈશું. તો મિત્રો, રેડી છે આપણો ગરમા ગરમ મંચાઉ સૂપ. એને આપણે લીલી ડુંગળીના પાન સાથે ગાર્નિશ કરીશું અને ઉપર ફ્રાય નૂડલ્સ આપણે એડ કરી દઈશું. તો મિત્રો, શિયાળામાં તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ મસાલેદાર એવો સારો આપણો મંચાઉ સૂપ તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ Desi Spoonને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.